ભૌતિક સુવિધાઓથી લઈને આધુનિક વ્યવસ્થા સુધી આ ગામે પોતાની આગવી ઓળખ ધરાવી છે. amreli જિલ્લામાં આવેલું ઈશ્વરિયા ગામ આજે સમગ્ર તાલુકામાં શ્રેષ્ઠ ગામ તરીકે ઓળખાય છે. ભૌતિક સુવિધાઓથી લઈને આધુનિક વ્યવસ્થા સુધી આ ગામે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. અહીંના લોકોની એકતા, ગ્રામ પંચાયતની દૂરંદેશી દ્રષ્ટિ અને સમયસર થયેલા વિકાસ કાર્યોને કારણે ઈશ્વરિયા ગામને 100% સમ્રાટ ગામ કહેવાય છે. ઈશ્વરિયા ગામની સૌથી મોટી વિશેષતા એ છે કે આ ગામની અંદર તમામ માર્ગો આરસીસી અને ડામર રોડથી પાક્કા બનાવવામાં આવ્યા છે, જેના કારણે કોઈ પણ યોજના અધૂરી રહેતી નથી. ઈશ્વરિયા ગામનો આ અનોખો વિકાસ મોડલ એ સાબિત કરે છે કે જો ગામના લોકો એકતા સાથે આગળ આવે તો કોઈ પણ ગામને શ્રેષ્ઠ ગામ બનાવી શકાય છે. ઈશ્વરિયા ગામ માત્ર amreli તાલુકાનું જ નહીં, પરંતુ સમગ્ર જિલ્લાનું ગૌરવ સ્વરૂપ ગામ છે. અહીંની ભૌતિક સુવિધાઓ, પર્યાવરણ પ્રત્યેનો અભિગમ, સુરક્ષા અને સાંસ્કૃતિક પ્રથાઓ તેને અનોખું બનાવે છે. ખરેખર ઈશ્વરિયા ગામ આજે કામયાબી અને સંસ્કારનું જીવંત ઉદાહરણ બની ગયું છે.
આ ગામમાં સુવિધા માટે જો હું તમને વાત કરું તો 100% પાકા રસ્તા છે, 100% ઘેરે પાણી નળ દ્વારા પાણી જશે, ગામ પ્રત્યેક જગ્યાએ સ્ટ્રીટ લાઇટ છે. આ ગામ આખું સીસીટીવી કેમેરાથી સજ્જ છે અને કોઈપણ જાહેરાત માટે સવારમાં ભજન જે પ્રભાતિયા ગામ મૂકવા માટે લાઉડ સ્પીકરની પણ આ ગામમાં સવારે વાગતા રહેશે. અને આ ગામ જે વૃક્ષોથી હરિયાળું હરીભર્યું પણ છે અને આ ગામમાં એક પણ જગ્યાએ કોઈ બહાર પાણી પણ કાઢતું નથી, ગટરની પણ વ્યવસ્થા અને સુવિધા છે. ઘેરે ઘેરે અમે પ્લાસ્ટિકનો કચરો પણ ઉઘરાવી છે, એટલે પ્લાસ્ટિક મુક્ત ગામ, ગટરથી પણ સુવિધા ગામ, એટલે સુવિધા માટે અમારું ગામ 24 કલાક લાઇટ છે. આ બધી સુવિધા માટે આમ તો જોઈએ તો મદદ ટ્રસ્ટનો બહુ મોટો સહયોગથી આ ગામમાં સીસીટીવી કેમેરા, રસ્તા ઉપર આખો ડામર રસ્તા ગામમાં બનાવી દીધા, પછી લાઉડ સ્પીકર, સ્કૂલ, મોટાબાની વાડી, આ બધું મદદ ટ્રસ્ટની સભ્ય. અને અમારા જે હૃદય સમ્રાટ કહીએ, આમ તો વતનના જે રતન કહેવી એવા રૂપાલા સાહેબે આ ગામમાં પોતાની આગવી સૂઝબૂઝ અને માર્ગદર્શનની છે આ ગામ અમારું એક કુટુંબનું એક હરિયાળું અને સ્વચ્છ અને સુંદર ગામ માન્ય શ્રી રૂપાલા સાહેબના સહયોગથી અત્યારે હાલમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલમાં રાજકોટ લોકસભાના સાંસદ છે, તેના સૂઝબૂઝથી આગવીથી આ ગામ સરસ રીતે સજ્જશે.